મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
પેલા તો કોઈ નાચવાની મજા આવતી, કોઈ કોઈ નાસ્તો ને જબ્બર ગામમાં કોનો નંબર જ ના આવે, પહેલો નંબર જ મારો હોય. અને તું જવું તો કોઈ એવો નાસ્તો રે, આ તો આપણે ડફાકો મીકીને જઈ તો હોય. હા, એવું છે પાછું. નાખી નાખવા દીધી, કોઈ હોય તો નહીં, થોડું નાખી નાખું.
અ ડોહા! શું છે?
શું છે કે?
બેહી જાઓ, મારે નાચવા જવાનું તો કેળો બેળો ભઈ જાય તો મારે લઈ દોડવું પડે. આ ક્ષેત્રનું કોણ કરે? બસ નવરા બેઠા બેઠા નાચ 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 નાચ.
તારો બા.
ક્ષેત્રમાં જવાની ખબર નહીં પડતી ડોહાને.
તારો બા નાચવામાં પહેલો નંબર લાવ્યો તો, મારા હારો અમારા હતા ને નાચવા તો એવાનાથી પહેલો નંબર લાવ્યો તો હું. તને ખબર જ નહીં.
આ પેલા તો બેહી જજો.
આના.
અને તારે જવાની હતી, હવે ગયડા પાયો. આ પેલો ક્ષેત્રમાં જવાની ખબર નહીં પડતી. પેલા ઢોરો પાણી પાવું, ચાર નાખું.
હેલો, પેલા નાસ્તો ને એવું ને એવું હાલ ને ડાન્સ એવો કરતા સફળ તો ખાલી
અલા ડોહા, બેહી જા લા, કેળો ભઈ જહે. આ ચોથી વળગ્યું તો નહીં? નાચવાનું ભૂત તો નહીં વળગ્યું કુ?
નહીં વળગ્યું બોલ. તારો ભા પેલા હું નાસ્તો દે, હું ગોમમાં કોનો નંબર, પહેલો નંબર મારો જ હોય. તને ગોમ વાળા કી આ દીકરો કી છે નાસ્તો ને પહેલો નંબર એનો લઈ જાય છે. તને મારા જેવું તો કોઈ નાસ્તું ના.
પેલા છે ને જવાની હતી, હવે છોકરા પરણાયા, છોકરાને ઘેરે છોકરા આયા.
તાણ
સુધરો સુધરો.
તે છોકરા પહેલા છે, નાસવાનું ના હોય, નાસવાનું ના હોય. કેટલી ગોમની ડોચો નાસે છે.
હવે હવે વાંદરો ગયડો થઈ ગયો, ગુલાટીઓ મારવાનું ભૂલી જાય.
તાણા
બેસી જાઓ એક બાજુ.
તાણા તાણા હાલે અરે હું તમને લાય પેલો ફોન લાવી લેતી તો.
અને પેલા જોજો, જો ઊભા થજો. હા, જો હેડો. ના, હું ફોન હું રાખું છું.
હા કે લાયક.
જો આ જો કોઈથી હેતરોમાં.
હા, ચિંગ ડાબડા ડીજિંગ ચિંગ ચિંગ ડાબડા ડીજિંગ.
વાહ, આ ડોહાન લાગે છે કોક વળગ્યું છે. તો મન તો મારા બાપાએ નાખી આવામાં ને આવામાં મારી જિંદગી ખરાબ કરીને મેલ દીધી. નહીં કોમનો નહીં કાચનો ને બસ આખો દાડો નાચ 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 નાચ. ને ભાઈ રોટલા આલી જહે. હું તો હેડી ઘરમાં જા.
પાપા કંટાળે, પા કંટાળે. આ તડકો એનું જાય, આ તડકો એ કોઈ કોઈ તડકો પડે છે તો ઘેર એક તો ડોશી લઈ પી જાય. હા, એક તો મારે ટાઈમ શાંતિ થઈ ગઈ. અમારી દુનિયા કંટાળી ગયો. હવે એક કોંકોળે તાર તો મૂવી વઢાઈ છે. આ તો ડોશી આવે ને ખેતરમાં એ પેલા થોડું નાસી લઉં, નકર ડોશી પાછી આમ ને પાછો પેલી એવી છે, પેલા કાગડા જેવી છે, પાછો મસળીને જોઈ દે એવી છે.
તો દેખાતો ને પાછું બાજાર પાછું કહી દે. આપણને નકોમ પર ઘેર કે ઘેર ડોસી પાછું કંટાળો લેવા દબ્બર.
હા દીકુભા, શું કરો છો?
હા, કોઈ ના, હું કરતો કે વાહ સારવાર ભાઈ.
અરે કેમ આવું કરો છો તે ખેતરોમાં?
ચમ
કેમ દાંત ઉપડ્યો છો?
આપણે તને ખબર નહીં
ખબર તો સચ કે,
કે ગામમાં પહેલો નંબર લાવ્યો આપણો,
પણ નસાય નહીં.
એ તો તને ખબર જ નહીં તાણે.
અને આટલી ઉંમરે તો હવે ચાલ મેલો.
તો જ્યાં તું જીવજો ને તાંધો તો નંબર આપણો લંબાનો, ગામમાં આપણો જ નંબર આવ્યો.
તાણ
તું જો ખાલી લગા ગમે તેમ ધોમડો લી, પણ વાંધરી સાકરો લી કે ગમે તે જ ના લી.
આવડું સકરું કપ લઈને આવ્યા, પેલો નંબર લઈને આવ્યા છે, હું તો નાસવા ડાન્સ કરું છું પાછા.
તમે પેલી ચા પીવાની પાલી તો લાવો, શોમ કરીને લાવો છો, ચા પીવાની પાલી લાવો એકદમ કે ખબર પડે કે ચા પીવાની પાલી
તાણ ઘેરે નાસી ઓય નાસી, બસ બધા ડાન્સ જ કરવાના છે.
એ જ છે ને તાણે.
તાણ
એટલે તમારો પહેલો નંબર આવ્યો તો
પણ હવે તો નવરાત્રી જતી રહી છે, જતી રહી છે, હવે તો ચાલ મેલો.
ના જતી રહે છે. ના ના ના, એ તો ભૂત મારા કદી ના થાય.
તાણ
10 10 15 વર્ષથી હું કહે કપ જીતતો ને જીતતો આવ્યો ને આજ સુધી બધા કપ ભેગા ભેર જ કર્યા છે બોલ.
હવે ભૂત ઉતારજો, હવે ઉતારજો ભૂત.
તાને એમ તો થોડા ભૂત ઉતરતા હે તે થોડા ધ્યાન તો જીવે ને તાંધો તો તું જો ખાલી.
તાણ
હાલો જો જતા જતા આવજો. હા, હું સારું
હા હળો તાન. અરે આ નાસવા ચાલુ કઈ નાખ્યું પાછું આ તો? હા, ફરી તો નહીં ગયું.
જઈએ તું જા. ના ના, બોડા મેલે પાથરો ફાટી પર વાહ કંટાળી.
જબરજસ્ત આવી છે ને. હા હા, ફોનમાં શું આવ્યું છે? જો, જોરદાર આવ્યું છે ને. હા હા, આ ડોહો શું ડાન્સ કરે છે? આ શું ડાન્સ કરે છે? જબરજસ્ત ડાન્સ કરે છે. હા, હું છે?
એ ભગતભા, શું કરો છો?
આ ફોન જોઉં, બેઠા બેઠો કરું, નવરો બેઠો.
શું જોવો છો? આ કોણ ડાન્સ કરે છે?
એ ડોહો એક ડાન્સ કરતો હતો, જોતો હતો.
અરે હું ડોહાની વાત કરો છો?
તાને.
હારો ડોહો તો મુએ જોયો છે.
હા, કોણ છે વળી એવું વળી?
તાણ દીકુભા ડોહો હારો જબ્બર ડાન્સ કરે છે.
હા, ઓહો ઓહો,
તાણ તમે જોવો તો કેવી ફુંદડીઓ મારે છે તે.
છે પુંદડીમાં.
હા, ડોહા જોર ડાન્સ કરે છે, તમે જોવો.
હા, જોર ડાન્સ કરે તારે.
હા, જબરદસ્ત ડાન્સ કરે છે, જોઈને આવ્યો હું.
હા,
ઓહો,
ઓહો ઓહો, પેલો વર્લ્ડ કપ લઈ ગયા ને નહીં?
ઓવા, વર્લ્ડ કપ તો લઈ ગયો છે ને, અને નવાઈનો કપ લાવ્યો છે તે બસ જો જઈએ મોકળામાં નાખવાનું હોય.
ઓહો વાહ. હા તો ભાઈ બતાવો થોડા કોકને.
તાણ મારું એ કેવું છે, આ તો જો જઈએ બધા ડાન્સ કરે છે, પણ આ તો ઘેરે ડાન્સ કરે છે.
પેલો નંબર લાવ્યો તો ગામમાં. ઓહો, હવે ગામમાં પેલો નંબર લાવ્યો તો જ ને.
ઓહો, બધા નાચવાનું છે, મહેમાન ગતિ ગયા હોય એ ડાન્સ કરી નાખવાનો.
બરોબર. આ તો ભૂત વાંચ્યું છે એવું.
હા, પણ આવું તો ભૂત ના હોય, ભૂત ના હોય.
ભૂત તાર શું હોય?
તાણ કરો છો હું.
એમ કરશું તા ઇન્ડો શિપાન જાઉં.
હા હા, દીકુભા ડોશી પાડે જી હળો.
આ રોજ ઉઠીને ડાન્સ કરે છે, ડાન્સ ને એકડી જાય એનો ખબર પડે નહીં.
હા હળો, એનો હા એનો ડાન્સ નીકળી જાય. હા હા, એવું જ કરવું પડશે.
તાર આવી આજ તો શું કીધું?
હા હા, હળો હળો તાન.
હા
હા,
ને તો હું આવું કરતા થઈ
હારું જા, પતાઈ આ તારું કોમ જજે.
ચંપલ પહેરીને ગાડા જતા રહ્યા એમ. હા, રહી ચંપલ.
અલા પહેરી જા ને ગમે તે.
અલે આ છોકરો છે લ્યો.
ખેતરમાં જઉં છું.
એમ.
આપણે લાઈટ જાય છે કે હોશ કરીએ વારી કહું.
હા,
શેડા તોડી નાખે પેલા ઈ.
કને તોડીને આયા?
તો વાદળો આવો પડે ને શેડા તૂટી જાય છે.
ઓહો વાહ. હા,
તે બી હોશ કરી આવે દેતું જઈ. એટલે આ છે
તાર બાપો છો નાસ્તો તો પેલા રોડ પર ને
જો આયુ.
હું કરું પણ હું જો આયું જો આયું કે તારો છોકરો નહીં.
આ આવડો કપ લાવે છે, મને શું નાખા છે પાછું?
અને સેવું નાસે ને તમે જોવા તો જબ્બર ગુંદરી માણસ છે.
ટોટિયો પડે ભાગશે તો હું કરશો?
હું હાલત એક ચર્ચા કરતો આખો દાડો કે જો ગમો તો ને કે નાસ્તા જ કરતા પછી એના ફરી દીધો.
અને
તે આખો દાડો છે ને ઓબાઈટ નાચી પર માર માયા એવી ગોડી છે ને તે બસ કશું કહેતી જ નહીં હોય.
હા હા,
ચોકણ તો ને ઈ કરે નાસ્તા તો આયા ગોડી છે.
અરે કેવું પડે, ઉંમર થઈ ઉંમર, ટોટિયો પડે ભાગશે તો હું કરશો?
અને આટલી ઉંમરે તો ના ફુંદરી મારવાની હોય હવે તો.
પણ હું તો કઈ કઈ કંટાળ્યો છું.
પણ હોભળ, મને કહે છે તું કે ને તારો બાપ નહીં.
મેં તો 500 વખત કીધી હોય કે બધા નાચો નહીં, નાચો નહીં. આ છોકરો જેવડો બધો હટો છે.
હું કહું હોભળ, નાચવા બાચવા વળગ્યું તો નહીં ચોક?
આજ તો હું જઉં છું.
હું હેતામ જતો ને હેતામાં ફુંદરીઓ મારતા રહેતો.
ચોકણ
એને ઘાસ વાળવા જતા નીકળ.
મને ખબર હતી એને એ જ કરવાના છે.
એવું ચાલે આટલી ઉંમર?
મારા મામા ઠેકાણું નહીં, મને જવા દે છે તે એમ જોડી તાવડો કરો. આ વળે જ બગાડાય કહેતી જ નહીં કશું મારા માએ ખબર જ પડતી
અરે તો કીએ છે, કીએ છે ભાભી. હા હા, ભાભી કીએ છે.
તમે બાકી કોક કહો, થોડું ઘણું તો કહો.
નહીં રે. લે હું જાઉં.
પણ હું તો કહું કઈ કઈ થાકી, કઈ કઈ થાકી નહીં હોભળતો ડોહો તો.
આવડું કપલા છે મોત આખા ગામમાં બસ.
હારું જો, મારે થોડું કોમ છે, હું બહાર જઉં છું. જજો તમે લોકો જો.
થોડો ટેરકાઓ ટેરકાઓ.
ટેરકાવો થોડા.
હારું જો.
શું કીધું?
તાણ કેવું પડે.
હા લેણો.
લેવડો તાણ આપે.
માની શકો પેલા કોઈ કોઈ નાસ્તો તો વાળો કોઈ કોઈ તૂટો જ નહીં. આપણ આગળ કોઈ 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 ના એક નાસવામાં તો પહેલો નંબર કોઈ નહીં. આમ નાસવાની પ્રેક્ટિસ અત્યારથી જ કરવી પડે. પ્રેક્ટિસ કદી મેળવી નહીં નાસવાની. નાસવાનું સારું રાખવું એટલે આવતી સાલ પાછું બીજો કપાઈ મળે, હું કે બીજી કોઈક ઇનામ રાખ્યું તો મેર ના આવી જાય. વાળો તો આખા તો એવું નાખવું ને ડાબડા ઢીચિંગ ચિંગ ચિંગ ડાબડા ઢીચિંગ.
હા, વાઘ બગડ્યો પણ મારો.
લે બોલ.
બગડ્યો બગડ્યો. હા, જબ્બર નાચું છો, જબ્બર નાચું છું તો ભાઈ.
હા, એ વાત સાચી.
હવે મારી ચોર કોઈ કુદસ, કોઈ કુદસ તો કોમમાં તો કોઈ મારી વાતો પર પેલા બસ પૂછ.
એમને તો કપ નહીં લાયો. હા, ઓકે કે ના, તું કે હું વાપરું છું, મને ગાવા દે, મને પ્રેક્ટિસ કરવા દે.
લે વાપર્યું, બસ પૂછ્યું પર તું બસ પૂછ. તું જોઉં છું મારી છોકરાને કોઈ ગામમાં વાતો થાય, તારી કોઈ વાતો થાય છે?
ના હવે ગપ્પો મારતી.
અલે આપણે હું આવ્યો ગામમાં થઈ તે ગામમાં પેલા બોકરા બધા બેઠા હતા કે પેલા દીકુ પાસ હોય જા.
ના,
તું જોઉં કે વાતો કઈ કે નવરાત્રી કોઈ નંબર લાવે કુદી છે રે
હા, ના હવે તું એવું ગપ્પો મારે યાર.
જબ્બર. તો પેલો કપ મળે છે પાછો.
હવે મળી મળી શકે મારે ભાઈ.
જબ્બર વાતો કરતા મારી છોકરા કે દીકરો કોઈ કૂદે છે, કોઈ કૂદે છે કી કીધું વટ જુદો રાખો કી.
હા હા, અલ્યા દીકુડા આગળ તો કોઈ આવ્યું નહીં કે આવવાની નહીં તાણે એ તને ભૂલું છું તાણે
જબ્બર વાતો કરે છે. મેં એમ જ કીધું તી વાતે, એમ જ કીધું તું કીધા આમાં તો કોઈ ના આવે, કીધું કોઈ આવાજ નહીં આગળ તો.
તું ભૂલે છે તાણે. પેલો હવારે આવ્યો હતો ને બગલ કોથરો.
કેવું બગાડ
હા, સાધુ માની ગોમવાની એટલે પાછળના મેલ્લા મણી છે ને, આયા હતા હવારે.
શું કહેતો કે કેવું કહેતા હતા, શું કહેતા હતા?
હા, તે કે આખો દાડો હું નાશ નાશ કરીશું, તને ખબર તો છે ને, કોઈનો નંબર ના આવે લે. હું આપણો નાચે તો.
હા, જબ્બર કૂદે છો, કોઈ કૂદીશ, કોઈ કૂદીશ. પેલું કહેવાય કોઈ કીધું પેલું ફોનમાં શું આવે, પેલું ઇન્સ્ટાગ્રામ કીધું કું એ મત આવતો વિડીયો આવ લે.
ઓ હા, ના ના હોય.
અરે પેલા જોતા તો બધા ફોનમાં બે ઘણી વાર
અલ્યા પોર તો મારા ઓર્ડર આવ્યો તો અમેરિકા નાસવા જવાનો,
તું ના રોય ગોડા.
અમેરિકા નાસવા જવાનો ઓર્ડર આવ્યો, પણ પી નતો ગયો.
જો તો તું પૈસા વાળો થઈ જત, પૈસા વાળો થઈ જત.
હા, ના યાર, કરી કરી જો અમેરિકા જઈને છો કોઈ એક ભૂલા પડ્યો તો તાણે તાણે એ ત્યાં નેરિયો કેવો હોય, આ કોકના કોકના નેરિયા પેજે થયો તો બાબા તોડી નાખો.
ના પણ પછી તો આપણે મોટી નોટ બની જઈએ. એટલે ન્યાયો ના હોય તો, ન્યાયો ના હોય, રોડ હોય તો મોટી બિલ્ડિંગો હોય.
હા, આઈ આઈ એમ ચાલે. અરે તને હું કહું, હા હા
હાલે હું જઉં તાર, મારે કોમ છે. હાલ પ્રેક્ટિસ કરજે રોજ તું તાર. શું કીધું?
હા હા હા, જબડા ડીચી જબડા ડીચી.
રોજ કરવાની. હા, ના તું તાર. કોઈ ફુંદડીઓ પાસ મારો બેટો, કોઈ ફુંદડીઓ પાસ જબરજસ્ત.
અલ્યા શું થઈને આવ્યા ચેતનભા?
એટલે ગમો જતો હવે
ગામમાં જ્યાં હતા તે કોઈ હતું?
શું લેવા જા?
કોઈ નતો, પણ બસમાં દીકરો ભેગો થયો કે હું જતો તે ફુંદડીઓ મારતો મારો બેટો.
ઓહો વાહ. હા
ના હોય,
જબ્બર ફુંદડીઓ મારતો, કોઈ ફુંદડીઓ મારતો તો કોઈ
ના હોય.
હા, એવું છે.
ભાઈ એ તો ગમે વાતો થાય છે, જબ્બર વાતો કરે વસ્તી. હું કોઈ પબ્લિક વાતો કરતા આપણો ફોટો કે ઇન્સ્ટાગ્રામમાં
ઓહો
હોવે.
એ મેં આવી ગયો તો
હા, અમે ઘેર જઈને આયા તાની
શું લે ગયા તમે ઘેર? શું લે ગયા તા?
એ કઈ ના આયા છોકરાને ને એ ડોશીને કે આટલી આટલી ઉંમરે ટોટીઓ બોટીઓ ભાગશે તો શું કરશો?
શું કહીને આયા? તમારે એવું બધું કેવું પડે ને?
તાની
પણ યાર નાશ નાશ કરો છો જોજી તાણ.
નાશ નાશ કરે છે એ છે
એટલે એ તો શોખ છે તે કુદાય રહ્યો ભાઈ.
પણ હેતરમાં નાસે છે તો
હેતરમાં નાશ
એ તો પ્રેક્ટિસ
સારો અઠવા જાવ એ ફૂંદડીઓ મારે છે.
આમાં આવડું કપ લાવે છે, મને તો કહે છે ફૂંદરી છે મારે છે પાછું.
એ તો કપ એમનેમ આવે છે, એમનેમ કપ આવે છે.
તાની પહેલો નંબર લાવે છે એટલે
પણ બધા તો ના નસાય ગ, કપ તો ભલે લાયો પણ બધા તો ના નસાય ગ.
સમય જતો રહી નો નાચવાનો.
તાણ.
આજીવન નંબર એવો લાવે છે ને એ જ લાવશે નંબર તો.
તાણ. હું તમાર.
હા, રેડો હેડો, એ ના જોવો છે.
ચલો, નહીં હું તો નર્વો તમારો પ્રથમ.
હા હળો.
ઓ શું છે?
આવું કહેવાય
ચા મચ્છરનું છે પેલું.
મચ્છર ઉડી કાઢ નાખ્યું.
હવે મને શું ખબર, ચાર્જિંગ ભરાયું હોય તો કાઢ્યું હશે, તો મને શું ખબર કોને કાઢ નાખ્યું છે.
આમાં બાપા કોમ છે ગાંઠ આવો તો
અલા બધું તો તાર બાપાને જો ને આયા કે નહીં આયા?
શી ખબર આજે મને જોવા દે બેઠા જઈ દેખાતા લાગતા નહીં.
જો
મારા બાપુ
અલા પેલો રહ્યો જો, નાચે છે ડોહો તો જો.
ચોખા નાચો
અલા પેલો રહ્યો જો, બસ અહીંથી સાઈડમાં ઊભો રહીને જો.
મને ઓઠરન જોવા દે.
હા, ઓઠે રહીને હંતાઈને જો.
નાચતા નાચતા આવતા ભાવ રે આપણે જોઈએ એટલે નાચતા નાચતા જ આવતા એવું આવતા બારે.
હા એટલે જ કહું છું હંતાઈને જો. જો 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 હેડ તો જીએ એન પાહન.
આ તો ખબર થઈ હોવાની. જવું નહીં મારા, તું બાનામાં હું જોઈ રહ્યો એટલે કેવા નાચી.
અલા હેડ ને તું આ પકડ લઈને આવજે.
અરે આ નજીક આવ્યો
હેડ હેડ તો આ જો જો.
જોઈ ને જોઈ ને
અલા ડોહા કેળો ભાગી જા હેલા, જ જ કોઈ બેહી જા.
હા, નાસવા દેજે મને તું.
અલા બેહી જા, ગોમમાં આબરૂ લાય તો.
તું નાસવા દેજે.
લા પકડ લા તો ને નચવરાવું. ચો નાચવું છે બતાય.
હા, નહીં નાચું, નહીં.
હે
આખો દાડો નાચ નાચ કરી.
અને ચાલ લઈને આયા ખેતરમાં જ્યાં તા તે?
હા,
હા
હું સાલ લેવા જવા ગયા
એ બે હેક્ટરમાં છોડી મેલી. ભાઈ જવું પડે.
ઓ તારો બાપો તો પેલું ગવાર ને બવાર ને પેલું બધું ખાઈ જાહે.
હું ખાઈ જ ના હતા ખાવા તો તને વાયો તો ગવા ને બવા ખાવા નહીં વાયો.
ઓ ડોહા તું ના નુકસાન કરો આ તો ને હચો મનો ઢીવટો પકડ લાવ ને હાથ પકડ પકડો ને પકડ. આલ આલ તું તાર આલ લે આ પકડ
બકાજી
લે એ
પકડ આલ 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 એમને નીચ પડે હેડ તો બધી દે હેડ આમ
ખબર એમને નહીં પડે ખબર. પેલા ગોમના બેટો હા તું કહેતા ખબર છે કહેતા
પડે દે મને.
બે જાઓ.
બધા બોલ્યા વગર સોના મોના આખો દાડો નાચ નાચ કરવા બે ડોહારું કે ખબર હે કે તાર ડોહો કે એમના મેં નાસ્તો ગોડા તો કુતાય તો
હા, જો અત્યારે બખા કોઈ મને ઊંઘવા દેજો,
હું ઊંઘવા દે
ઊંઘવા દે મને.
ઢોર પાયા તા?
ઓવા
સાચું કહો છો?
કશું વાદે ટાળો જુઓ નહીં અને તો બે ત્રણ કરો દે જે કરવું હોય.
ઓવા
જા મારે નહીં કોઈ કેવું, હું તાર હેડી જો જા.
બડે ડીચિંગ બડે ડીચિંગ બડે ડીચિંગ બડે ડીચિંગ બડે ડીચિંગ.
નાસ્તો તો શું કરતો તા ડોહો તો? હંતાઈ જવા દે પછી જોઉં જો. આજ તો એને આજ તો હવે તો પકડો તો પેલો ધોકો લાઈ દે છોકરા હોય
ઊંઘી જાય છે, ઊંઘી જાય તો આપણો ભાઈ ના ને તેને બંધ થઈ જાય મને તારે કરવો. હવે હાલ નાખી દીધું ખાલી
તો ધોકો લાય મારા હાથમાં. હવે તો નાચે તો જઈને પગનમાં ધોકો મેલું.
ધોકો જ નહીં તો મો પેલો સંપલ પડે બે દેવા.
એની માનો ડોહો એની.
કૂદી.
હા હા ને યાર હું જતા હું.
છોકરો જવાન થયો, કોઈ પરણાવે નહીં, કોઈ છોડી નહીં આલે.
અરે પછી માર વાતો પર અહીં જો અભય કોઈ તને ઓમાં બાબાનું
આવા નવા તારા ધંધા રહે તો સુધર. સંભળાય છે? તારો તાવડો બેહી જા.
એ નહીં, એ નહીં, તું જા, મો આવો.
તું હેડ ઘરમાં હેડ, તું ઘરમાં હેડ. એ છોકરા, ઓય તો, ઓય ઓય છોકરા, ઓય.
કાઢ ખાવાનું કાઢ, આવે ખાવાનું કાઢે, ખાવાનું કાઢે, ખાવાનું કાઢ,
પકડો ને, ઓને પકડ.
બરોબર મારા, બરોબર મારા
આવો.
લે લે લે, અંદર લે.
પાસે.
હેડ અંદર,
કલાક કઈ
આમ
હેડ અંદર.
ખાવાનું, કઈ બે તો ખાવાનું કાઢો, હું આવ્યો.
હેડજો ભાઈ. તું કશે કાં કાઢે મૂકી કરું.
હારું હારું.
જાય.
વાવ. અલે મારી આ છોકરા, અરે પાછા આ વારા ઘડિયા.
એ તો જો ડોહો, તો જો.
આ રે તું હોટલ લે, હોટલ લાવજે, હોટલ લે.
લે તો હોટું લે, લે હોટું લે, ઊભો રે.
આખો દાડો પ્લે કરી.